બોલો સદગુરુ દેવ કી જય.
ભાવ છે, પ્રેમ છે, શ્રદ્ધા છે, વિશ્વાસ છે, મૈત્રી છે, નિષ્ઠા છે, વૈરાગ્ય છે. જો આપણા જીવનની અંદર આવા પુષ્પો ખીલે તો એનાથી સદગુરુ પરમાત્મા જરૂર આપણા ઉપર પ્રસન્ન થાય છે. પણ હું એમ કહું છું કે આ પુષ્પો જો સદગુરુની કૃપા હોય તો ખીલે છે. સદગુરુની કરુણા થકી એ રેણીમાં આપણે રહીએ એટલે અવિદ્યા દૂર થાય ને આવા ગુણના પુષ્પો ખીલે, એનાથી આપણા ઉપર સદગુરુ પરમાત્માની રેમ દ્રષ્ટિ થાય છે. ગુણ વગરનો માણસ ખાલી મકાનનું ખોખું કહેવાય, ખોખું. આપણે એમ કહીને કે ફ્લેટનું ખોખું લીધું, હજી બીજું બધું બાકી છે, આ ખોખું જ છે. કોઈક સદગુરુ કારીગર હારા મળે તો આમાં બધું સારું ફર્નિચર થાય, નકર ખોખું એમનેમ ખોખું જ રહે. બોખું થઈ જાય ને ત્યાં સુધી ખોખું જ રહે. હા હા, બોખું થઈ જાય ને ત્યાં સુધી ખોખું જ રહે. ગુણની શોભા છે. એટલે જીવનને સુશોભિત કરવું હોય, સારા ગુણને પ્રાપ્ત કરવા હોય તો અવિદ્યાનો ભરાયેલો કચરો છે એને દૂર કરવો જોઈએ. દૂર કરવાને માટે જગતની અંદર ઉત્તમ બે સાધનો કહેવામાં આવ્યા છે, શુદ્ધ હૃદયના ભાવની સેવા અને સત્સંગ. સેવા થકી અને સત્સંગ થકી મલિનતા દૂર થાય છે. કોઈ પણ સત્કર્મ કરો, એ સત્વકર્મની સાથે નિર્મળ ભાવ, ભક્તિભાવની જરૂર છે. નિર્મળ ભક્તિભાવનો હોય તો તમારું સેવારૂપી અને સત્સંગરૂપી સત્કર્મ પણ નકામું થાય. હાબુ ગમે એવી સારી કંપનીનો હોય, નકરો હાબુ લગાડીને કપડાનો મેલ દૂર થતો નથી, એની સાથે નિર્મળ પાણી જોઈએ છે. પાણી નિર્મળ જોઈએ, કાદવવાળા પાણીને હાબુ કામ ન કરે, બરાબર ને? એમ સત્કર્મની સાથે હૃદયનો ભક્તિભાવ નિર્મળ અને શુદ્ધ જોઈએ. સત્સંગ કરવો પણ નિર્મળ ભાવથી કરવો, સેવા કરવી પણ નિર્મળ ભાવથી કરીએ.
નકર સત્સંગ અને સેવા એ હારામાં હારા સાબુ છે. ઊંડે ઊંડે રહેલા મેલને પણ દૂર કરનારા એની સાથે આપણો ભક્તિભાવ બાપુ જોઈએ છે. ભાવથી ને શ્રદ્ધાથી જે સેવાને સત્સંગ કરે એના જીવનનો મેલ નીકળવો જોઈએ, નીકળવો જોઈએ, નીકળવો જોઈએ અને નીકળવો જોઈએ. ભાવથી અને શ્રદ્ધાથી, નિર્મળ ભાવથી, ભક્તિભાવથી સત્સંગ અને સેવા કરવામાં આવે તો જરૂર આ મનની મલિનતા છે એ દૂર થાય છે. એટલે દાદાશ્રી કહે છે, કરી લે સત્ય વિચાર, હરિભજનનો તજી કપટ તુજ અભિમાન. બુદ્ધિનું અભિમાન હોય તો છોડી દેજે, સંપત્તિનું અભિમાન હોય તો છોડી દેજે, તારી થોડી ઘણી યાદશક્તિનું અભિમાન હોય તો છોડી દેજે, આવડતનું અભિમાન હોય તો છોડી દેજે. અભિમાન આપણી વચ્ચે અને ઈશ્વર વિશે દિવાલ છે. મહાપુરુષો કે એ સ્વરૂપનું દર્શન કરવું હોય તો પેલા બધા પ્રકારના અભિમાનને દૂર કરો, નિર્મળ દાસના દાસ થઈ અને ગુરુનું શરણ સ્વીકારો. તજી કપટ તુજ અભિમાન, મોહા મનનો ગ્રહી લે, સત્ય જ્ઞાનનો સાર. સત્ય જ્ઞાનનો સાર ગ્રહણ કરી લે. દરેક વસ્તુમાં સાર હોય ને, દૂધમાં ઘી સાર છે, શેરડીમાં સાકર સાર છે, એમ 18 પુરાણ, 4 વેદ, ખટશાસ્ત્ર, નાના મોટા ધર્મગ્રંથો એ બધા અને મહાપુરુષોની લાખો વાણીઓ, એ બધાયનો સાર જો તમને સમજાતું હોય તો સદગુરુએ તમને નામ આપ્યું ને એ સાર છે. બધા જ્ઞાનનો સાર સત્ય નામ છે. બીજું બધું જ્ઞાન તો મનને સમજાવવા માટે છે ભાઈ સાહેબ. સાર સ્વરૂપી વસ્તુ તો સત્ય નામ છે, સત્ય નામ છે. તો ભાઈ ગ્રહી લે સત્ય જ્ઞાનનો સાર. તો સત્ય જ્ઞાનનો સાર શું છે? હજારો વાતો કરીને શીખવાનું શું છે? તો સાદી ભાષાની અંદર કહું તો શીખવાનું એટલું છે કે ભાઈ લપન સપન મૂકીને ભોળા ભાવથી ગુરુનું ભજન કરો ને. શીખવાનું આટલું છે ને સાર આટલું જ છે. અને આટલું થાય તો બહુ શીખવાની કાંઈ જરૂર નથી. ને જેદી પાર પડશું ને ભાઈ, તેથી મારા નાથ સદગુરુનું ભજન કરીને જ પાર પડશું. હે ગ્રહી લે સત્ય જ્ઞાનનો સાર, મારું મેલી હું પદ ઠેલી, કર દાન પુણ્ય દીદાર. સંત પુરુષનો કર સમાગમ તો હવે સત્ય વિચાર, હરિભજનનો મારું મેલી. હું અને મારું એ મનનું કારણ છે, હું અને મારું એ માયાનું આવરણ છે. મારાપણાનો દાવો છોડી દે, મારાપણાનો.
હું સેવા કરું છું એ ફણગો ફૂટે ને તો એ મારાપણું છે. હું આટલા વર્ષોથી સત્સંગમાં જાઉં છું એ હુંપણાનો દાવો આવે તો ન્યાય માયા ઊભી છે બાપુ. સત્સંગ કરતા હોય ને સેવા કરતા હોય ને સમરણ કરતા હોય, ક્યાં કોક હાટું કરીએ, આપણા હાટું કરીએ, એનું ઉપરાણું હું લેવાનું ને એની વાતોય હું કરવાની. હે, હું પદને ટાળ્યા વિના તુહી પદ કોઈ દી ઓળખાતું નથી. અને હું પદને સદંતર ટાળવાને માટે સદગુરુ પરમાત્માએ તુહિકારનું ધ્યાન આપ્યું છે. તુહિકારનું ધ્યાન હુંપણાને કાઢવા માટે આપ્યું છે. હું પણ ઊભો ન રહી જાય એની કાળજી રાખવાની છે. મારું મેલી હું પદ ઠેલી કર દાન પુણ્ય દીદાર. મહાપુરુષો એવડા મોટા જ્ઞાનદાતા, એના એક એક શબ્દના બાપુ અનુભવના શબ્દોના મૂલ્ય નો અંકાય, એવા અનુભવ જ્ઞાનના દાતા સંતો. તો એ હું કહે કે અમે કોઈને બોધ નથી આપતા. લાભુ દાદાના જીવનનો એના હૃદયનો એવો ભાવ હતો કે હું કાંઈ બે શબ્દો તમને કહું છું એ તમને બોધ નથી કરતો. આ અનુભવના શબ્દો મારા સદગુરુ ઉગારામના બગીચામાંથી લાવ્યો છું. એ અનુભવના શબ્દરૂપી પુષ્પનો હાર બનાવીને તમે શ્રોતાજનોમાં મને મારા ઉગારામનું રૂપ દેખાય છે, એનો હાર પહેરાવીને હું તમારી પૂજા કરું છું, તમને બોધ નથી આપતો. અને એના શબ્દો જ અસર કરે ને બાપુ, હે, એ શબ્દો જ હૃદય પરસી થાય ને. માટે મારું મેલી હું પદ ઠેલી કર દાન પુણ્ય દીદાર. તારાથી થાય એટલું પુણ્યદાન કર અને આપણી શક્તિ પ્રમાણે કરાય અને કરવું જોઈએ. મનુષ્યનો અવતાર મળ્યો છે ને, કંઈક કરવું જોઈએ હો ભાઈ, હા કંઈક કરવું જોઈએ. પેટ ભરાતા આખી દુનિયા છે એની તો બધાને આવડે છે, કંઈક કરવું એ જોઈએ. કે પણ તમે કયો અમારું માન માન ગડગડ ગાડું હાલે છે, કોક 50,000નું પુણ્ય કરે તમારે શું કરવાનું? કે તારી શક્તિ 5 રૂપિયાની હોય તો 5 રૂપિયાનું કર, પણ શુદ્ધ હૃદયના ભાવથી કર કે હે નાથ, હે દયાના સાગર, તને તો મારી સ્થિતિની ખબર છે, બીજું કોઈક જાણે ન જાણે તું તો અંતર્યામી છે. મારી સ્થિતિ જ એવી છે કે આ હું એક 5 રૂપિયાનું ખાલી દાન કરી શકું એમ સૌ, અને તું સ્વીકારી લેજે. તો તમે શુદ્ધ હૃદયના ભાવથી ખાલી 5 રૂપિયાનું દાન કરો તો 50,000 વાળાનું જેટલું ફળ મળે ને એટલું તમને 5 રૂપિયાવાળાને વળે. મારા નાથનો ન્યાય જ છે બાપુ, એનો ન્યાય જ છે. 50,000 રૂપિયાવાળાને જે ફળ મળે એ તમને 5 રૂપિયાવાળાને મળે. અને આલો 5નુંય નથી કરી હગો એમ તો દાન ન દે તો દયા રાખજે, કોઈનું દુઃખ જોઈને દયાભાવ કરજે, પરમાત્મા સદગુરુને પ્રાર્થના કરજે કે હે નાથ, હે દયાળુ, આ એક મારો જાયભાઈ દુઃખી થાય છે, એના પર કરુણા કરજો. પણ ઈર્ષા નહીં કોઈની. બીજું, પૈસાનું દાન ન કરી શકીએ તો કાંઈ નહીં, તો સદગુરુએ તમને અજંપાના દાનની ક્રિયા શીખવાડી છે. ભજનના ફળ બરોબર બીજું કોઈ ફળ નથી. શુદ્ધ હૃદયના ભાવથી કે હે નાથ, મારાથી બીજું કોઈ સત્કર્મ થઈ શકે એમ નથી, તમે જાણો છો, હું તો ભોળા ભાવે તમારું ભજન કરું, કબૂલ રાખજો. શુદ્ધ હૃદયના ભાવથી, ભોળા ભાવથી અજંપાના દાન દેશું તો એનું પણ અઢળક ફળ છે. અને આ દાનથી દીદાર થાય એમ દાદાશ્રીનો અનુભવ બોલે છે. કર દાન પુણ્ય દીદાર, અજંપાના દાન દેવાથી ગુરુ સ્વરૂપનું તને દીદાર થાય, દર્શન થાય, અને જે દી થાય તે દી આ દાનથી જ થાય છે. કર દાન પુણ્ય દીદાર, સંત પુરુષનો કર સમાગમ જીવનમાં જેટલો સમય હોય, જેટલો સમય મળે એટલો સંત સમાગમ કરવો. ઘા કઢા તો કેટલાય બંધાણી છે બાપુ, મોકો મળે તે સત્સંગ કરી લે એવા તો કેટલાય છે, બંધાણ થઈ જાય ને એના મા બાપને ધન્યવાદ છે. પડતા ખડતાય સંત સમાગમ કરી લે ને એને ધન્યવાદ છે, એને ધન્યવાદ છે. તમને ડેન્ગ્યુ થયો હોય તો સાંભળે તો એ દવા લેવાય કે ટાઈમે ટાઈમે લેવાય? સાંભળે તો એ લ્યો તો ન હાલે, ન હાલે. ડૉક્ટર ભલે ને કે આપણે સાંભળે તો એ લેવી, હાલે? તે આ દર્દ મટાડવા એ બધું ટાઈમે ટાઈમ કરવું પડે બાપુ. સમરણ ટાઈમે ટાઈમ કરવું પડે, સત્સંગ કરવો પડે, સેવાય કરવી પડે, એમનેમ નથી થતું. એને માટે ભોગ આપવો પડે. સંત પુરુષનો કર સમાગમ તો હવે સત્ય વિચાર. જેને જેને સત્ય વિચાર કરવાની સમજણ મળી અને સંતનો સમાગમ કર્યો તો મળી ને કે જિંદગીમાં કયો વિચાર કરવા જેવો છે, કયા વિચાર કરવાથી આપણું જીવન સફળ થાય, એ સંતનો સમાગમ કરવાથી ખબર પડે. અને ખબર પડી એ ખોટી વાતોમાં ખોટા કલ્પનાના ઘાટમાં સમય પછી બગાડતો નથી. આ તો જગત છે, જેવું જેને પરવડે એવું ઘરવડે. કોઈ શું કરે, કોઈ શું કરે એ આપણે નહીં જોવાનું, આપણે શું કરવાનું ને આપણે જોઈ લેવાનું. વાલા, આપણે આપણો વિચાર કરી લેવાનો, આપણે આપણું કરી શકીએ એટલી શક્તિવાળા સહી, એટલું થાય ને તોય ઘણું છે, તોય ઘણું છે.
માટે એક કરવા જેવો હોય વિચાર તો બ્રહ્મ વિચાર છે, પણ સંતનો સમાગમ કરવાથી, એની કરુણાથી બ્રહ્મ વિચારનું ચિંતવન સફળ થાય છે. કરી લે સંત પુરુષનો કર સમાગમ તો હવે સત્ય વિચાર. હરિભજનનો સંત સમાગમ કરવાથી, વારંવાર સંતોના એ શબ્દો સાંભળવાથી આપણા હૃદયની અંદર ભક્તિભાવનું પ્રાગટ્ય થાય છે. ભક્તિભાવનું પ્રાગટ્ય એટલે ભજન કરવાની ભાવના જાગૃત થાય છે. ભજન કરવાની ભાવના જાગૃત થાય એને માટે સત્સંગ છે ને, સત્સંગ છે ને માટે. એક વાત યાદ રાખો, જમવું એ ખાલી જીભના સ્વાદ માટે છે કે શરીરના જીવન માટે છે? હે, કે ખાલી જીભના સ્વાદ માટે જમવાનું છે કે શરીરના જીવન માટે? કે શરીરના જીવન માટે. શરીરના જીવન માટે જમવાની જરૂર છે, ખાલી સ્વાદ લેવા પૂરતું નથી. એમ સત્સંગ છે એ ખાલી કરણનો સ્વાદ લેવા માટે નથી. સત્સંગ છે એ ભજન કરવાનો ભાવ જાગૃત થાય એને માટે છે. ખાલી કાનના હવાદે સાંભળી લઈ, બાપાએ ઓલું દ્રષ્ટાંત બહુ સારું દીધું ને ઘડી ઘસાવી નાખ્યા ને ઓલું ને ઢીકડું ને પૂછડું ને લોકડું, એ તો ભલા માણા દ્રષ્ટાંત તો સિદ્ધાંતને સમજાવવા માટે છે. દ્રષ્ટાંત યાદ નથી રાખવાનું, સિદ્ધાંત યાદ રાખવાનો છે. શું રાખવાનું યાદ? સિદ્ધાંતને યાદ રાખવાનો છે. તો હવે સત્ય વિચાર હરિભજનનો, સત્સંગથી અસત્ય નાશે. ખરેખર સત્સંગ આપણે એકાગ્ર ચિત્તથી સાંભળીએ, જેમ સમજાતું જાય એમ આપણું અજ્ઞાન છૂટતું જાય, અસત્ય છૂટતું જાય, અને એનું નામ જ સત્સંગ કર્યો કહેવાય. સત્સંગ કરીને આપણે ઘેરે જઈએ તો એની વેદના થવી જોઈએ. ઘા લાગ્યો હોય તો વેદના થવી જોઈએ ને બાપુ. સત્સંગ સાંભળ્યો હોય તો ભજન કરવાની વેદના થવી જોઈએ તો ઘા લાગ્યો કહેવાય. બાકી લાગી લાગી સબ કહે, લાગી હોય તો રોય, મુઝકો એસી લગ ગઈ કે મોહે પિયા બતાવે કોઈ. લાગી લાગી તો બધાય કહે છે, પણ લાગે એ રોવા માંડે બાપુ, પીડા સહન ન થાય. પીડા સત્સંગનો જો શબ્દનો ઘા લાગ્યો હોય તો એની વેદના થવી જોઈએ. વેદના લઈને ઘીરે જાય તો બરાબર કે નાના ઘા લાગ્યો છે, ઘા લાગ્યો છે, વેદના થવી જોઈએ, ભાવના જાગૃત થવી જોઈએ. સત્સંગથી અસત્ય નાશે, નાશે કલ્પના કાળ. સત્સંગ થતા સત્ય વિચાર થતા જે આપણું જીવન કલ્પના કાળમાં વ્યતીત થતું હતું એ હવે બ્રહ્મ વિચારમાં વ્યતીત થવા લાગ્યું. કલ્પના કાળ મટી ગયો આપણો. જેને સદગુરુ મળ્યા, જેનું નામમાં ધ્યાન લાગ્યું, એનો કલ્પના કાળ મટી ગયો. એનો કલ્પના કાળ મટી ગયો. હવે તો એને આનંદનો કાળ ચાલુ થયો, સ્વરૂપની લિજ્જતનો કાળ ચાલુ થયો. કલ્પના કાળમાં જે જીવન વ્યતીત થતું હતું એ હવે બંધ થઈ ગયું. અને ખોટી કલ્પનાથી જન્મ મરણ છે. જેણે ઉર ભક્તિનો આણી ગુરુગમ વિનાના ગોથા ખાધા મુવો મતને તાણી, મારા હરિજનો અગમ પંથ છે નિર્વાણી. ખોટી કલ્પનાથી જન્મ અને મરણનું કારણ ઊભું થાય છે. કલ્પના કાળમાં જે જીવન વ્યતીત થતું હતું એ બંધ થયું અને હવે બ્રહ્મ વિચારના કાળની અંદર આપણું જીવન વ્યતીત થવા લાગ્યું. મીટે કલ્પના કાળ, સત્સંગથી અસત્ય નાશે, મટે કલ્પના કાળ. કર્મ ક્રિયા સત્સંગમાં જપ તપ જોગ સમાય રસ્તો હરિજનનો. કર્મ ક્રિયા સતનો મનને સંગ થતા એ બધી કર્મ અને ક્રિયા કરવાની ભાવના જ બંધ પડી ગઈ કે હવે કથણી બકણી છૂટી ક્રિયા કોના ગાવા ગીત, ખોળના આરો માય ખોવાયો આત્મા થયો અદ્વૈત, પાળ્યો ગળી થઈ પાણી જ્યાંનો ત્યાં રહ્યો ઠરી. હવે હું કરું, કેને માટે કરું? નરસિંહ મહેતાએ ગાઈ નાખ્યું એની જેમ કે હવે કર્મ ધર્મની વાતો જેટલી એ મુજને નો ભાવે, સગળા પદાર્થ જેના થકી પાવું એ મારા નાથની તોલે કોઈ નો આવે. જપ તપ જોગ જગન કરો છતાંય જે ફળ ન મળે એ ગુરુના ભજનથી મળે. સોખા શબ્દોમાં, હે સોખા શબ્દોની અંદર ભજનથી એ પ્રાપ્ત થાય છે. કર્મ ક્રિયા સત્સંગમાં સતનો સંગ થતા જપ તપ જોગ બધું એની અંદર સમાઈ જાય છે. જપ તપ જોગ કરતા જે ફળ ન મળે એ એનું ભજન કરવાથી મળે છે, એનું ભજન કરવાથી મળે છે. કર્મ ક્રિયા સત્સંગમાં જપ તપ જોગ સમાય રસ્તો હરિજનનો. દરેક હરિના ભક્તોનો આ રસ્તો છે, આ સમજણ છે અને આ સમજણથી હાલ્યા છે. ને ભજનનો માર્ગ જેને પકડાણો એને પછી બીજું કરવાની કાંઈ ઈચ્છા થતી નથી, કાંઈ થતી નથી. પછી એવા સંતો મહાપુરુષો લોકહિતાર્થે સમાજને સત્યના માર્ગે દોરવાને માટે જીવન પર્યંત કંઈક સેવા કરી પ્રવૃત્તિ જાળવી રાખે છે, સમાજને સતરસ્તે દોરવાને માટે. પણ ભજનનું જેને લક્ષ્ય લાગ્યું છે એને પછી કોઈ ક્રિયા ક્રામણ કરવાની જરૂર નથી, કોઈ જરૂર નથી.
રાજા થયા પછી ક્યાંય મજૂરીએ જાય ખરા? ના ના, જાય ખરા? જવાની જરૂર ખરી? મજૂરીએ ન જાય તોય રાજભાગ એની મેળાઈ એની પાસે આવી જાય. ખેડૂત લોકોને જે પાક થાય એનો પાકનો રાજભાગ એના કોઠારમાં ઠલવાઈ જાય, રાજાને ખબર ન હોય. તે નામ છે એ રાજા પદ છે બાપુ. નામ શબ્દ નામ રાજા મુખથી કહું તો કોઈ ન માને બધાય છે. નામના સાજા સંતો નામ શબ્દ નામ રાજા. કર્મ ક્રિયા સત્સંગમાં જપ તપ જોગ સમાય રસ્તો હરિજનનો. કરી લે સત્ય વિચાર હરિભજનનો, સત વિચાર સત વિવેક સુજે સુજે વિચારનો સાર. સત વિચાર અને સત વિવેક. સત વિચાર હું સત વિવેક હું કે સદગુરુના નામનું ચિંતન કરો એ સત વિચાર, અને એ વિચાર સિવાય બીજે ક્યાંય વૃત્તિ નો ભટકે, આના જેવો બીજો કોઈ વિવેક નથી બાપુ. જેને ગંગા સતી વસનના વિવેકી પુરુષો કહે છે. સત વિચાર સત વિવેક સૂજે સુજે વિચારનો સાર. બધા વિચારનો સાર હોય તો નામ સ્મરણ છે. સારમાં સાર વિચાર હોય તો નામ સ્મરણ છે. અને પવિત્ર વિચારોની ધારા વેદ શાસ્ત્ર પુરાણો નાના મોટા ધર્મગ્રંથો એ પવિત્ર વિચારોની ધારા જઈ આ સત વિચાર હોય ને તઈ પ્રગટ થઈ, તઈ પ્રગટ થઈ. બ્રહ્મ વિચારમાંથી પછી સત્ય વિચારની ધારા પ્રગટે છે કે જે સત્ય વિચારની ધારા હજારો લાખો કરોડો લોકોનું કલ્યાણ કરનારી પવિત્ર ગંગાજી રૂપ છે. સુજે વિચારનો સાર. સતવિવેક સતવિચાર સુજે સુજે વિચારનો સાર, સુજે વિચારનો સાર. સતભક્તિ જ્ઞાન ધ્યાન સતભક્તિ આવે એ સત્સંગનો આધાર, મહિમા સત્સંગનો. જ્ઞાન ધ્યાન સતભક્તિ આ બ્રહ્મ વિચારથી જેમ છે તેમ સમજાય છે, જેમ છે તેમ સમજાય છે. નકર કાંઈક એકને બદલે આપણે બીજું કરતા હોય. જ્ઞાન આપણને થોડીક વાતો કરતા આવડી જાય એટલે આપણી જાતને આપણે જ્ઞાની કહી દઈએ, એ જ્ઞાન નથી.
પોતાએ પોતાના સ્વરૂપનું ભાન, આ મારું નિત્ય સ્વરૂપ છે એવી સમજણ અનુભવમાં આવ્યું, એને સંતો જ્ઞાન કહે છે. સતજ્ઞાન, સતભક્તિ, કેવળ સત્ય સ્વરૂપનું ચિંતવન, સત્ય નામનું ચિંતવન, આને સતભક્તિ કહેવાય છે. અને આ સતભક્તિ થકી સત્ય સ્વરૂપ ઓળખાય છે. સતવિચાર, સત ભક્તિ આવે, જ્ઞાન ધ્યાન સતભક્તિ આવે. ધ્યાન અટકળને અનુમાનવાળું ધ્યાન નહીં, પણ લક્ષ્યબદ્ધ ધ્યાન. તો આપણે પ્રગટ મળેલી સદગુરુની મૂર્તિનું ધ્યાન કરીએ છીએ, એ મૂર્તિમાં કાંઈ અટકળ કે અનુમાન છે? તે શબ્દ બ્રહ્મનું ધ્યાન, એમાં કાંઈ અટકળ કે અનુમાન છે? એમાં અટકળ કે અનુમાન નથી. જે ધ્યાન કેવળ સ્વરૂપનું દર્શન કરાવનારું છે. જ્ઞાન ધ્યાન સતભક્તિ આવે, એ સત્સંગનો આધાર. મહાપુરુષોના સત્સંગથી શાશ્વંત જ્ઞાન, શાશ્વંત ધ્યાન અને શાશ્વંત ભક્તિ સમજાય છે. આવો સત્સંગનો મહિમા છે. માટે મહાપુરુષો કે તમારી પાસે જે સમય હોય તે સમય સંતોના સમાગમની અંદર કાઢજો. સદગુરુના આવા સત્સંગથી આવા ગમન મટી જાય. સદગુરુનો, એવા મહાપુરુષનો આવો લક્ષ્યબદ્ધ સત્સંગ મળે આપણને. અનુભવના શબ્દો જ્યારે ભાગ્યના કમાળ ઉઘડે ને તે સાંભળવા મળે. હો ભાઈ, હા, ભાગ્યના કમાળ ઉઘડે ને તો એ અનુભવના શબ્દ સાંભળવા મળે. એવા સદગુરુના સત્સંગથી આપણા આવાગમન મટી જાય. એ સત શબ્દ સદગુરુ બતાવે, દાસ લાભુ ગુણ ગાય દાસ હરિજનનો. એ સત્ય શબ્દનું ભાન સદગુરુ કરાવે કે જેના ચિંતવનથી આવાગમન મટી જાય છે, એના દાસ લાભુ ગુણ ગાય. એવા સત્ય નામનો, એવા સદગુરુનો મહિમા ગાતા એમ કે છે કે હું દાસનો દાસ મારા સદગુરુનો સત્ય નામનો મહિમા ગાઉં છું. ધન્યવાદ સંતોને કે દાસના દાસ, દાસ હરિજનનો.
મારા સદગુરુનો તો દાસ છું, પણ મારા સદગુરુને ભજનારા ભક્તજનો છે એનોય હું દાસ છું. દાસના દાસ થઈ રહીએ શાંતિ પમાડે. મહાપુરુષો ઝીણામાં ઝીણા, નાનામાં નાના થઈને બાપા રહ્યા છે. એટલે ધન્યવાદ છે કે આવી રીતે સમય, સંપત્તિ અને શક્તિનો સત્વ્યય કરી લે, દેવગતિમાં જાય. માટે સદગુરુની દયાથી આપને ત્રણેય વસ્તુનો સત્વ્યય કરવાની સમજણ મળી છે. તો સમય, શક્તિ અને સંપત્તિનો સત્વ્યય કરી જીવનની બાપા સફળતા મેળવી અને જીવનને ધન્ય બનાવી લેવું. સદગુરુદેવ કી જય.